બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગેસ સિલિન્ડરની ડિલિવરી આપવા ટેમ્પામાં નીકળેલા ડિલિવરી બોયનું કારમાં અપહરણ કરી ખંડની વસૂલવાના કેસમાં લક્ષ્મીપુરા પોલીસે ચારમાંથી બે આરોપીને ઝડપી પાડ્યા હતા, જે બાદ પોલીસે વધુ એક આરોપીને કાર સાથે ઝડપી પાડ્યો હતો. વડોદરાની મહાલક્ષ્મી ગેસ એજન્સીમાં ગેસ સિલિન્ડરની ડિલિવરીનું કામ કરતા હરેશ સોલંકીને પોલીસ તરીકે ઓળખ આપી કારમાં આવેલા ચાર શખ્સોએ અપહરણ કર્યું હતું અને ભાયલી પોલીસ સ્ટેશન પાસે લઈ જઈ કેસ કરવાની ધમકી આપી ચુમ્માળીસ હજારની ખંડણી વસૂલી હતી. આ ગુનામાં લક્ષ્મીપુરા પોલીસે પરેશ ઉર્ફે શિવો વાઘેલા અને રાજુ આહિરને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા, પરંતુ અન્ય બે આરોપીને શોધવા તેમજ અપહરણના વપરાયેલી કારનો ભેદ ઉકેલવામાં પોલીસ ઢીલી પડી હતી. બીજી તરફ એસઓજી પોલીસને અપહરણમાં વપરાયેલી કાર આજવા રોડના કૈલાસ પાર્ટી પ્લોટ સામે પડી હોવાની માહિતી મળી હતી. એસઓજીની ટીમે બાતમીના આધારે વોચ ગોઠવી હતી, ત્યારે પોલીસે કાર લેવા આવેલા નરેશ વાઘેલાની પૂછપરછ કરતા તેણે આ કાર પરેશ વાઘેલાની હોવાનું કબૂલ્યું હતું, જેથી એસઓજીએ કાર કબજે લઈ લક્ષ્મીપુરા પોલીસને સોંપી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.